મને બિલકુલ ખુશી નથી, પણ હા, રાહતના સમાચાર કહી શકું, કારણ કે આ માંગ કોઈ નવી માંગ નહોતી, બહુ જૂની ને વર્ષો જૂની માંગ છે. હું કહીશ કે 2017ની ઇલેક્શન હતી ત્યારે, આ તો હવે બીજી ટર્મમાં સરકાર બની ગઈ, પહેલી જ્યારે 5 વર્ષની સત્તા ભોગવી 2017માં, ત્યારથી આ માંગ હતી કે ભાઈ પાટીદાર સમાજના જે વ્યક્તિઓ ઉપર કેસ થયા છે એને પાછા પાછા ખેંચો, જે દીકરાઓ શહીદ થયા છે, જેને પોતાનું જીવન હોમી દીધું છે, એમને તમે સહકારી કે અર્ધ સહકારી નોકરી આપો. આ બધી જે માંગણીઓ હતી એ માંગણીઓ તમે અત્યારે પૂરી કરો છો, એમાં શા માટેની વાહવાઈ? તમે એક સારા લીડરોને ખતમ કરવા પોતાના પક્ષમાં લાવો છો, પછી તમે સમાજની માંગણીઓ પૂરી નથી કરતા, તો અમારે બી સમાજને જવાબ દેવાના હોય ને, અમારી પણ લાગણી જોડાયેલી છે. જેના નામે અમે મોટા થયા છીએ, દીકરાઓ ખોયા છે ને, એના નામની રાજનીતિ મને બિલકુલ પરવડતી નથી. એટલે હું એ પરિવારને મળતી નથી અને મળવાનું મેં બંધ કરી દીધું છે, કારણ કે ખોટે ખોટા મળી ખોટા પડાવીને અને સાંત્વના આપવી એ મારી પોલિટિક્સની નથી. બસ હું પ્રાર્થના કરું છું કે સરકારે અમને જે ખોટા પાડ્યા છે, અમારી માંગણીઓને લઈને જે અમને દગો દીધો છે ને, એ પોતાની ભૂલ સુધારે. હવે તો તમે એમએલએ પણ છો હાર્દિકભાઈ, તો સરકારને એક મેસેજ આપી દો કે જે દીકરા દીકરીઓને અર્ધ સહકારી કે સહકારી નોકરી આપવાની બાકી છે ને, એને ત્વરિત આપી દે, અને જે બીજા અન્ય ઉપર પણ નાના નાના કેસ છે ને એ પાછા ખેંચી લે, અને ડેટામાંથી જે ડેટા હોય છે ગવર્મેન્ટનો, ગૃહનો જે ડેટા હોય છે, એમાંથી પણ બધાના નામ કાઢી નાખે, કારણ કે જ્યારે નો ક્રિમિનલ સર્ટિફિકેટ લેવા જાઓ છો ને ત્યારે તમને મળતું નથી, કારણ કે એમાં તમારું નામ આરોપી તરીકે બોલાય છે.
2015ની અંદર ગુજરાતની અંદર જે પાટીદાર આંદોલન થયું હતું અને આ આંદોલનની અંદર જે લાલજી પટેલ, રેશ્મા પટેલ, હાર્દિક પટેલ જેવા પાટીદાર નેતાઓ હતા કે જેણે આખા ગુજરાતની અંદર પાટીદાર આંદોલન થકી પાટીદારોના આખા સમુદાયને એક કરવાની કોશિશ કરી હતી, જેનાથી ઘણી ખરી ગુજરાત સરકાર છે ડરી ગઈ હતી. અને જ્યારે 2015માં હાર્દિક પટેલે જીએમડીસી ગ્રાઉન્ડ અમદાવાદની અંદર એક મહાસભા કરી અને આ પાટીદાર સભાની અંદર ગુજરાતભરમાંથી પાટીદારો ઉમટી પડ્યા હતા અને જેના લીધે ગુજરાત સરકારના પેટમાં તેલ રોડાયું અને અંતે એણે કેટલાક લોકો ઉપર કહેવાય ને અત્યાચાર, પાટીદારો પર અત્યાચાર કર્યો અને 14 યુવાનો છે એના મૃત્યુ થયા. એની સામે અન્ય કેટલાક પાટીદાર નેતાઓ સામે રાજદ્રોહ જેવો કેસ કર્યો અને આ રાજદ્રોહનો કેસ અમુક સમય સુધી એકદમ સતત ચાલતો રહ્યો અને પછી હાર્દિક પટેલ જેવા નેતાઓ, કેટલાક નેતાઓ કે જે બીજેપીમાં ભળી ગયા અને આ પાટીદાર આંદોલન છે એ ધીમે ધીમે શાંત થઈ ગયું. આજે ગુજરાત સરકારે એક એવો નિર્ણય કર્યો છે કે આ જે પાટીદાર નેતાઓ સામે રાજદ્રોહનો જે કેસ થયો હતો એ પરત ખેંચવામાં આવે છે અને એના લીધે હાર્દિક પટેલ અને દિનેશ બાંભણિયા જેવા નેતાઓ કે જે બીજેપીમાં વળી ગયા છે એ લોકો ટ્વીટ કરી અને આની જાણકારી આપી અને ખુશી વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ હકીકતમાં આ પાટીદાર આંદોલન શું હતું, કેવી રીતે થયું, એની અંદર કેવી રીતે આ કેસો થયા અને પાટીદારોની ભૂમિકા શું હતી, નેતાઓની ભૂમિકા શું હતી, આ જાણવા માટે અત્યારે આપણી સાથે એમાં જ એ પાટીદાર આંદોલનના જ એક સક્રિય નેતા રેશમાબેન પટેલ છે.
એની સાથે આપણે વાત કરવા માટે અહીંયા ઊભા છીએ. રેશમાબેન, પહેલા તો મને એ જણાવો, પાટીદાર આંદોલનની શરૂઆત કેવી રીતે થઈ અને કયા એજન્ડાથી થઈ?
પાટીદાર આંદોલન એ જન પીડામાંથી ઉત્પન્ન થયેલું એક આંદોલન હતું કે જે દીકરા દીકરીઓ હોશિયાર હતા, એમને કઈ એડમિશન મળવામાં પોઈન્ટ પણ ઘટતા હોય છે અને નથી પહોંચી શકતા, તો એને લઈને એક માંગ ઉઠી કે ભાઈ અનામત જેવું કોઈ પ્રાવધાન અમારા માટે પણ હોવું જોઈએ, જેથી કરીને ગરીબ સંતાનો જે છે, જે ગરીબ વર્ગમાંથી આવે છે, એના સંતાનો સારી જગ્યા પર સારી અભ્યાસ કરી શકે. આને લઈને એક મોટો સમુદાય બહાર આવ્યો અને ધીમે ધીમે લાગણી ભરતી ગઈ, જનતાનો વિશ્વાસ ભરતો ગયો, પાટીદાર સમાજની પીડા બહાર નીકળતી ગઈ, જે ઘરમાંથી લઈ અને રોડ સુધી આવીને એક મોટા જન આંદોલનનું સ્વરૂપ ધારણ કર્યું, જેના અમે સૌ સૈનિકો બનવાનું અમને સૌભાગ્ય મળ્યું અને એનું ગૌરવ હંમેશા અમે લઈશું. પાટીદાર આજે રેશ્મા પટેલને કોઈ ઓળખે છે તો પાટીદાર સમાજના લીધે ઓળખે છે, પાટીદાર સમાજના એ ભાઈઓ બહેનોની લાગણીના લીધે ઓળખે છે. એ જ આંદોલનના ભાગરૂપે અમે આંદોલનમાં જોડાયા હતા અને કહેવાય છે કે આ એક લાગણી અને માંગણીનું આંદોલન હતું.
સર, મને એ કહેશો તમે કે આ જે આંદોલન થયું હતું એ આંદોલન જ્યારે જીએમડીસી ગ્રાઉન્ડની અંદર સભા ભરાણી ત્યારે પોલીસની અને સરકારની ભૂમિકા શું રહી હતી?
આપણે સૌ જાણીએ છીએ કે જે આંદોલનમાં બહોળી સંખ્યામાં, લાખોની સંખ્યામાં પાટીદારો ભેગા થયા હતા અને પાટીદારની સાથે અન્ય સમાજનો પણ એટલો જ ટેકો હતો, ત્યારે એ જન સમુદાયને સત્તાધીશ એટલે કે ભાજપ સરકાર ન જોઈ શકી અને એણે આ ટોળાને વેરવિખેર કરવા માટે તંત્રનો દુરુપયોગ કરી અને લાઠીચાર્જ કર્યો, ગોળીબારી કરી અને કહેવાય છે કે પૂરા ગુજરાતને ભડકે બાળી જવાય એવી પરિસ્થિતિ ઉપર એ લોકો લાવ્યા હતા. તો એ દિવસો યાદ કરીએ છીએ તો અમારા માટે ખૂબ જ પીડાદાયક દિવસો છે, કારણ કે 14 દીકરાઓ એ આંદોલનમાં હોમાઈ ગયા છે, જેને અમે ક્યારેય પાછા નહીં લાવી શકીએ. એટલે સત્તા પક્ષમાં ભાજપ હતી તો ભાજપ ઉપર જ અમે એનો આક્ષેપ લગાડીશું કે તમારે આ બધું કરવાની જરૂર શું હતી, તમે શા માટે લાઠીચાર્જ કર્યો ને ટોળાને આટલું બધું બેકાબુ બનાવી અને જે બધું થયું છે એમાં ક્યાંક ને ક્યાંક મોટું પોલિટિક્સ રંધાયું હતું ને જેમાં એક કહેવાય છે કે પરિવારના દીકરાઓ હોમાયા છે ને એનું અમે ક્યારેય નહીં ચૂકવી શકીએ સમાજને, એનું ઋણ અમારા ઉપર રહેશે. કારણ કે આજે અમે નેતા તરીકે ઓળખાઈએ છીએ, એ જસ લઈએ છીએ, તો અમારા માટે અબજસ પણ એ જ હોય કે અમે દીકરાઓને ન્યાય હજી નથી અપાવી શક્યા.
અચ્છા, હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા જેવા નેતાઓ છે કે જે બીજેપીમાં જોડાઈ ગયા છે અને બીજેપીમાં જોડાયા પછી એની સામેના કેટલાક કેસો છે એ સમય પણ પાછા ખેંચાયા હતા અને આજે એ લોકો ટ્વીટ કરીને એવું કરી રહ્યા છે કે રાજદ્રોહના જે કેસ લાગ્યા હતા, રાજદ્રોહ સમકક્ષ જે કેસ લાગ્યા હતા એ હવે પરત ખેંચવામાં આવી રહ્યા છે, એની એમને ખુશી છે. તમને શું લાગે છે, ખરેખર પાટીદારોએ આ અંગે ખુશ થવાની જરૂર છે ખરી?
મને બિલકુલ ખુશી નથી, પણ હા રાહતના સમાચાર કહી શકું, કારણ કે આ માંગ કોઈ નવી માંગ નહોતી, બહુ જૂની ને વર્ષો જૂની માંગ છે. હું કહીશ કે 2017ની ઇલેક્શન હતી ત્યારે, આ તો હવે બીજી ટર્મમાં સરકાર બની ગઈ, પહેલી જ્યારે 5 વર્ષની સત્તા ભોગવી 2017માં, ત્યારથી આ માંગ હતી કે ભાઈ પાટીદાર સમાજના જે વ્યક્તિઓ ઉપર કેસ થયા છે એને પાછા પાછા ખેંચો, જે દીકરાઓ શહીદ થયા છે, જેને પોતાનું જીવન હોમી દીધું છે, એમને તમે સહકારી કે અર્ધ સહકારી નોકરી આપો. આ બધી જે માંગણીઓ હતી એ માંગણીઓ તમે અત્યારે પૂરી કરો છો, એમાં શા માટેની વાહવાઈ? હા, રાહતના સમાચાર એટલા માટે કહી શકું કારણ કે લાગણીથી જોડાયેલી છું સમાજના એ આંદોલન સાથે, કે જેથી કરી અને જેમના ઉપર લટકતી કાનૂનની જે તલવાર હતી એ તલવાર આજે સરકારે ખતમ કરી દીધી. અને એ વાતની મને ખુશી ચોક્કસ છે કે સાબિત થઈ ગયું કે જે કેસ કરવામાં આવ્યા હતા એ ખોટા હતા. તો સરકાર શું ડરી ગઈ હતી? સરકારને એટલો બધો ડર લાગી ગયો હતો કે એને કાનૂન અને તંત્રનો દુરુપયોગ કરી અને લોકશાહીમાં ઉઠેલા અવાજને દબાવવા માટે તમે કાનૂનનો ઉપયોગ કર્યો અને ખોટા કેસ કર્યા અને આજે તમે એને ખેંચો છો, તો સાબિત થઈ ગયું. એટલે ગુજરાતની જનતા સાબિત થઈ ચૂક્યું છે ગુજરાતની જનતા સામે કે જે કેસ થયા હતા એકદમ ખોટા હતા અને આ ખોટા કેસને લઈને જ તમારે આજ ખેંચવા પડ્યા છે. પણ સાથે મારે ટકોર એ કરવી છે સરકારને કે હવે મહેરબાની કરીને સમય ખાધા વગર જે દુઃખ પાટીદાર સમાજના દીકરાઓને થયું છે, જેને પોતાના દીકરાઓ ખોયા છે, એને સહકારી ને અર્ધ સહકારી નોકરી આપવાનો જે વાયદો તમે આપ્યો હતો એ વાયદો તમે ક્યારે પૂરો કરશો? એ તાત્કાલિક ધોરણે પૂરો કરવો જોઈએ. એટલે હું દરેક મારા ભાઈઓને કહું છું, મારા બહેનોને કહું છું ને સમાજને પણ કહું છું કે સરકારને અભિનંદન કે ધન્યવાદ પાઠવવાની જરૂર નથી. સરકાર એની ફરજ નિભાવી રહી છે અને એની ભૂલ સુધારવાનું કાર્ય કર્યું છે, એની ભૂલ સુધારવાનું કામ કર્યું છે. તો હું એમ કહું છું કે તો એમને હજી આપણે યાદ કરાવીએ કે જે હજી બાકી છે એ ક્યારે કરશો? હજી પણ નાના મોટા કેસો બાકી છે, દરેક કેસ કરો. તમે જ્યારે ગવર્મેન્ટના રેકોર્ડમાં આજ પણ અમારા નામ નાખો છો તો એમાં અમે આરોપી તરીકે આવીએ છીએ. અમને બી ઘણા બધા તકલીફો પડે છે. નાના નાના છોકરાઓને ભણવા ફોરેન જવું છે એ નથી જઈ શકતા, કારણ કે એનું નામ નાખે છે જ્યારે નો ક્રાઇમ સર્ટિફિકેટમાં ત્યારે એના નામ આવે છે. તો એનું શું છે? તો નોટિફિકેશન સાથે આ બધું ક્લિયર કરો, જેથી કરીને દીકરાઓના પાસપોર્ટને બધું ક્લિયર થાય ને એ લોકોને એનઓસીઓ મળે. એટલે ઘણી બધી પીડાઓ છે, આ પીડાઓ તમારા સુધી ના પહોંચતી હોય, પરંતુ જ્યારે આવું થાય છે ને ત્યારે અમે વ્યક્ત કરીએ છીએ કે અમારા સુધી આજ પણ તકલીફો આટલી ઊભી છે, એવન અમે ખુદ વ્યક્તિગત ફેસ કરી રહ્યા છીએ. તો કહેવાનો મતલબ એટલો જ છે કે કોઈ ખુશીની વાત નથી. હા, રાહતના સમાચાર છે. આશા રાખું કે ટૂંક જ સમયમાં બીજા પણ રાહતના સમાચાર આપે.
અચ્છા, અલ્પેશ ઠાકોરે એવી 14 માંગો હતી, જે 14 કેસોની વાત કરી હતી કે જે પરત ખેંચવાની જરૂર હતી અને સરકારે ક્યાંક ને ક્યાંક એની વાત માની લીધી છે. તો હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા જેવા વ્યક્તિઓ છે ખુશી વ્યક્ત કરી રહ્યા છે. આ 14 કેસોની અંદર કઈ કઈ માંગો એવી હતી? કારણ કે તમે પણ એક વખત બીજેપીમાં જોઈન થયા હતા ત્યારે તમે પણ કેટલીક માંગો રાખી હતી અને એ શરતોને આધીન તમે લોકો જોઈન થયા હતા, પછી તમે એમાંથી નીકળી ગયા છો, પરંતુ આ લોકો હજી પણ બીજેપીમાં છે. તો એવી કઈ માંગો હતી જે તમે લોકોએ મૂકી હતી?
હું એ જ કહું છું, એટલે જ મને ખબર છે, હું તો એ વાતની સાક્ષી છું. ભાજપમાં જ્યારે અમે વડીલોના કહેવાથી સમાધાન કર્યું, એમને અમે ટેકો આપ્યો અને પક્ષની વિચારધારાને પણ અમે સ્વીકારી અને એ જ આશા એ કે સમાજમાં કંઈક આપી રહ્યા છે, સમાજ ઉપર થયેલા કેસો છોકરા ઉપર પાછા ખેંચશે, નોકરીઓ આપશે, આવી જે આશાઓ અમને બતાવી હતી એના કારણે અમે કહ્યું કે ભાઈ રાજનીતિ છે તો આપણે કોઈ અન્ય પક્ષ માટે તો કરી નહોતી, તો સમાજને બેનિફિટ થાય છે તો કઈ વાંધો નહીં, આપણે વડીલોના કહેવાથી આપણે એ દિશામાં ચાલીએ. પરંતુ કઠણાઈ અને દુઃખની વાત એ છે કે અમે ભાજપમાં ગયા, ભાજપમાં રૂબરૂ સહિત પરિવારને સાથે લઈને હું ખુદ વ્યક્તિગત સરકારને મળું છું, ડેપ્યુટી સીએમને મળું છું, હોમ મિનિસ્ટરને મળું છું અને એ લોકોને ફાઇલો આપું છું એક એક વ્યક્તિની.
સહિત પરિવારની પીડિત માતાઓ, બહેનો, ભાઈઓ મારી સાથે હોય છે અને એના પણ બેન 2017ના આટલા વર્ષો થયા છે, તો તમારી પાસે ડેટા તો હશે ને નોકરીઓ આપવાનો, તો કેમ હજી સુધી આપતા નથી? તો સવાલ એ જ છે ને કે અમારી માંગણીઓ પૂરી નતા કરતા એટલા માટે તો મેં ભાજપ સામે બળવો કર્યો. મેં કહ્યું કે નથી જોતું અમારે તમારો સાથને નથી રહેવું અમારે તમારી સાથે. તમે માંગણીઓ કરવા ચીટિંગ કરો છો, તમે એક સારા લીડરોને ખતમ કરવા પોતાના પક્ષમાં લાવો છો, પછી તમે સમાજની માંગણીઓ પૂરી નથી કરતા, તો અમારે બી સમાજને જવાબ દેવાના હોય ને, અમારી પણ લાગણી જોડાયેલી છે. તો કહેવાનો મતલબ એ છે કે 17ની માંગણીઓ આજ પણ એમને એમ છે, અમે આપેલા ડેટા ઉપર બી વર્ક નથી કરતા. તો એવું માનું છું હું ચોક્કસ કે બહુ મોટું પોલિટિક્સ ચાલી રહ્યું છે અને સરકાર ખોટી ખોટી વાહવાહી બટોરવાનો એનો કોઈ મતલબ જ નથી. કોઈ આપશે બી નહીં, કદાચ બે ચાર લોકો ભલે આપતા હોય. આ બહુ જૂની માંગ છે અને એમાં રાહત આપી છે, તો મારા એ ભાઈઓને અભિનંદન આપું છું કે જેના ઉપરથી આ તલવાર હટી ગઈ છે. અને બાકી વિશેષ એટલું જ કહેવાનું છે કે જે બાકી છે માંગણીઓ એને ત્વરિત પૂર્ણ કરવી જોઈએ. હવે બહુ વર્ષો થઈ ગયા છે.
અચ્છા, જે 14 લોકો મૃત્યુ પામ્યા હતા, જે 14 યુવાઓ મૃત્યુ પામ્યા હતા, એ પરિવારોની આજની સ્થિતિ શું છે? તમને લાગે તમે ક્યારે મુલાકાત લીધી છે આ પરિવારોની?
હું ઓનેસ્ટલી કહું બેન કે જે દિવસે મેં એમના માટે નોકરી માંગવાની શરૂઆત કરી હતી એ પછી મને મારી નિષ્ફળતા અનુભવાય છે. હું દિલથી ખૂબ જ દુઃખી છું કે હું નહીં સહન કરી શકતી એને ફેસ કરવાનું, કારણ કે જેના નામે અમે મોટા થયા છીએ, દીકરાઓ ખોયા છે ને એના નામની રાજનીતિ મને બિલકુલ પરવડતી નથી. એટલે હું એ પરિવારને મળતી નથી અને મળવાનું મેં બંધ કરી દીધું છે, કારણ કે ખોટે ખોટા મળી ફોટા પડાવીને અને સાંત્વના આપી મારી પોલિટિક્સની નથી. બસ હું પ્રાર્થના કરું છું કે સરકારે અમને જે ખોટા પાડ્યા છે, અમારી માંગણીઓને લઈને જે અમને દગો દીધો છે ને, એ પોતાની ભૂલ સુધારે અને એ દીકરાઓને સહકારી અને અર્ધ સહકારી નોકરી આપે, જેથી કરીને અમને રાહત થાય. એટલા માટે પરિવારને મળી અને સાંત્વના આપવા સિવાય અમારી પાસે કંઈ વધ્યું નથી. તો હું માનું છું કે ખાલી સંવેદનાઓથી જીવન નથી ચાલતું, વાસ્તવિકતામાં એને પેટ રડવા માટે જે જરૂર છે એ સરકારે આપવું જોઈએ.
અચ્છા, મને એક લાસ્ટ ક્વેશ્ચન રેશમાબેન, મને એ કહો કે અત્યારે જે સ્થિતિ છે અને અત્યારે ગુજરાત સરકાર જે તાકાત બતાવી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક પાટીદારોનો સૌથી મોટો ફાળો છે. તમને લાગે છે કે પાટીદારો પાટીદાર આંદોલન છેડ્યા પછી અનામતની માંગ પૂર્ણ ન થયા છતાં પણ આજે પણ પાટીદારો છે એ સરકારની સાથે જ છે, એનું કારણ શું હોઈ શકે?
બેન, જો આમ આ માંગ પૂરી નથી થઈ અનામતની, એના કરતા હું કહીશ કે જે પણ આપ્યું છે 100% માંગ્યું હતું એની જગ્યાએ અમને 80% આપ્યું, એ જે ઈબીસી આપ્યું, આયોગ આપ્યો, એનાથી ઘણા બધા દીકરા દીકરીઓને રાહત છે, એ વસ્તુ સ્વીકારીએ છીએ ને એને અમે અમારી સફળતા માનીએ છીએ. પણ એના જે પેટા ભાગરૂપે જે પીડાઓ ઉત્પન્ન થઈ હતી, પીડાઓ આજ પણ એટલી જ છે. પાટીદાર સમાજ એની સાથે જે નથી, એક વોટર્સ તરીકે આપણે એનું અવલોકન કરવું બહુ અઘરું છે, કારણ કે જેટલા વોટ ભાજપને જીતવા માટે મળે છે તો સામે વિરોધ પક્ષને પણ એટલા વોટ મળી રહ્યા છે. ડિફરન્સ તમારે જોવો પડે, તો ડિફરન્સનો તાક તમે નહીં મેળવી શકો. એટલા માટે એટલું ચોક્કસ કે કે પાટીદાર સમાજ બહુ મોટો અને સમજદાર સમાજ છે, એ કોઈના સાથે નથી હોતા, પણ હા, સારા વ્યક્તિઓ કોઈ પણ પક્ષમાં હશે તો પાટીદાર સમાજ એના પડખે ઊભો રહેશે. વ્યક્તિવાત એની એ લોકોની જે લાગણી હોય છે, વ્યક્તિના સમાજના મોભીઓએ જે કામ કર્યા છે એને લઈને એના સાથે હોય છે. વ્યક્તિગત કોઈ વ્યક્તિ એક સમાજ નથી, સમાજ બહુ મોટો છે. કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે હું પાટીદાર સમાજ છું તો નહીં, રેશ્મા પટેલ પણ નથી કે અન્ય કોઈ પણ નથી. પાટીદાર સમાજના સૈનિક ચોક્કસ છીએ, એના દીકરા દીકરીઓ ચોક્કસ છીએ. તો હું એવું કહીશ કે પાટીદાર સમાજ એ કોઈના કયાગ્રો નથી કે કઈ આપણે કોઈ નેતા કહેશે તો ત્યાં આપી દેશે. સમજદાર વર્ગ છે, એક વોટર્સ તરીકે ખૂબ જાગૃત છે અને એને ખબર છે કે અમારું ભલું કયા વ્યક્તિ સાથે છે અને કયા પક્ષ સાથે છે, એ ચોક્કસ એ દિશામાં જાય છે. એટલે આપણે અવલોકન કરવું અઘરું છે કે કયા સાથે છે અને કયા. ચોક્કસ અમને આશા છે કે આજે અમે પણ વિરોધ પક્ષમાં છીએ તો આજ પણ પાટીદાર સમાજ અમારા સાથે પણ છે, અમને પણ ઘણા બધા વોટ આપે છે, અમને પણ ઘણો બધો સહકાર આપે છે, લોક લાડ અને પ્રેમ આપે છે, તો અમારું અચીવમેન્ટ છે.
જોકે હજી આ જે નોટિફિકેશન છે એ બહાર પડ્યું નથી, સરકાર દ્વારા હજી આ અંગે કોઈ જ જાતની ચોખવટ કરવામાં આવી નથી કે કેસ પાછા ખેંચાયા કે કેમ. પરંતુ હાલ તો દિનેશ બાંભણિયા અને હાર્દિક પટેલે બંને આ અંગે ટ્વીટ કર્યું છે. તમે આ બંને ભાઈઓને શું કહેશો ટ્વીટ કર્યા પછી?
મારા બંને ભાઈઓને એટલું જ કહીશ કે પહેલા તો તમને બંનેને ખૂબ ખૂબ અભિનંદન, અને સાથે એટલું કહીશ કે ભાઈ સરકારમાં બેઠા છો અને હવે તો તમે એમએલએ પણ છો હાર્દિકભાઈ, તો સરકારને એક મેસેજ આપી દો કે જે દીકરા દીકરીઓને અર્ધ સહકારી કે સહકારી નોકરી આપવાની બાકી છે ને એને ત્વરિત આપી દે, અને જે બીજા અન્ય ઉપર પણ નાના નાના કેસ છે ને એ પાછા ખેંચી લે, અને ડેટામાંથી જે ડેટા હોય છે ગવર્મેન્ટનો, ગૃહનો જે ડેટા હોય છે એમાંથી પણ બધાના નામ કાઢી નાખે. કારણ કે જ્યારે નો ક્રિમિનલ સર્ટિફિકેટ લેવા જાઓ છો ને ત્યારે તમને મળતું નથી, કારણ કે એમાં તમારું નામ આરોપી તરીકે બોલાય છે. તો આટલું પણ સરકારને વિનંતી કરીએ છીએ કે આ પણ ડેટા તમારે ક્લિયર કરવો જોઈએ.
અચ્છા, તો આ હતા આપણી સાથે રેશમાબેન પટેલ કે જે અત્યારે આમ આદમી પાર્ટીની અંદર મહિલા પ્રદેશ પ્રમુખ પણ છે અને એ પાટીદાર આંદોલનની અંદર ખૂબ સક્રિય હતા. હાર્દિક પટેલ અને દિનેશ બાંભણિયા જેવા વ્યક્તિઓ જે કહે છે કે ગોઠણે ઝૂકી અને બીજેપીમાં જોઈન થઈ ગયા. રેશમાબેન પટેલ બીજેપીમાં જોઈન થયા, ફરી પાછા એમાંથી નીકળી પણ ગયા અને અત્યારે આમ આદમી પાર્ટીમાં જોઈન છે. એક સ્ત્રી છે એ પોતે એક પાટીદાર આંદોલનની અંદર કેટલી સરસ ભૂમિકા ભજવી અને પોતાની જ્ઞાતિ માટે, પોતાના સમાજ માટે, અનામત પોતાના સમાજના યુવાઓ માટે જે લડત ચલાવી એના માટે રેશમાબેનને હું બહુ વર્ષોથી ઓળખું છું. અને એટલા જ માટે હું અત્યારે કહું છું કે જ્યારે પાટીદાર આંદોલન અંગે સરકાર નિર્ણય પાછો ખેંચી રહી છે, આ કેસો અંગે જ્યારે નિર્ણય પાછો ખેંચી રહી છે, ત્યારે જે 14 યુવાનો છે જેના મૃત્યુ થયા હતા એમના પરિવાર માટે પણ સરકારે વિચારવું જ જોઈએ. Gujarat Tak માટે ભાર્ગવી જોશી, જુનાગઢ.